કોંગ્રેસના અગ્રણી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી મામલે જામનગર શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી પર અભદ્ર ટિપ્પણી મામલે ભાજપના નેતાઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરોના સૂત્રોચ્ચાર અને કોંગ્રેસ જિંદાબાદના નારા સાથે જામનગર કોંગ્રેસ દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. વિપક્ષ નેતા રાહુલ ગાંધીને ધમકી આપનારા લોકો ઉપર ગુનો દાખલ કરવાની માંગ સાથે લાલ બંગલા સર્કલથી બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ માટે કોંગ્રેસી આગેવાનો પહોંચ્યા હતા, જેમાં જામનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિગુભા જાડેજા, પૂર્વ સાંસદ વિક્રમ માડમ તેમજ સંગઠનના આગેવાન તેમજ કોંગ્રેસી કોર્પોરેટરો સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા.
દેશમાં જ્યારે લોકશાહી હોય ત્યારે ચૂંટણીઓ આવતી હોય, જતી હોય, હાર જીત થતી હોય, ત્યારે જે નફરતની આ ભાજપ સરકાર, કોંગ્રેસ, રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા અમારા જ્યારે મોહબ્બતની દુકાન ચલાવતા હોય ત્યારે પણ ભાજપના જે નેતાઓ છે એની વાણીમાં ક્યાંય કાબુ સંયમ ના રાખી શકે. જાહેરમાં મીડિયા સમક્ષ રાહુલ ગાંધી, જેના પરિવારે દેશ માટે બલિદાન આપ્યું છે, આવા વ્યક્તિને જે આજે પણ લોકસભાનું પ્રતિનિધિ કરે છે, વિરોધ પક્ષના નેતા પણ છે, ત્યારે જાહેરમાં ભાજપના નેતાઓ એમને મારી નાખવાની ધમકી આપે, એમની જીભ કાપીને લઈ આવો તો 11 લાખ રૂપિયાનું ઇનામ આપશી, આવી વાતો કરે. દેશમાં શું લોકશાહી છે જ નહીં? ભારતીય જનતા પાર્ટીના અને દેશના વડાપ્રધાન જ્યારે બફાટ કરતા હોય તો શું એની સામે કોઈ પણ ગુનો કે એફઆઈઆર દાખલ ના થાય? ત્યારે રાહુલ ગાંધીની વાત શું છે? એ જે આજે દેશ માટે સંવિધાન બચાવો લઈને નીકળ્યા છે, દેશ માટે રોજીરોટીની વાત કરે છે, દેશને એક બનાવવાની વાત કરે છે, આવા નેતાઓ જ્યારે દેશનું કલ્યાણ કરવા માટે કામ કરતા હોય તેને મારી નાખવાની ધમકીઓ ક્યારે પણ કોંગ્રેસ પાર્ટી તો સહન નહીં કરે, પણ દેશભરની જનતા પણ સહન નહીં કરે. આજે દિલ્હીથી લઈ અને જામનગર સુધી આ ભાજપના નેતાઓ વિરુદ્ધ આકરા પગલાં લેવાય, એફઆઈઆર દાખલ થાય અને કોર્ટ એને જે કંઈ સજા આપે એ રીતે અમારી માંગણી આજે રોડ ઉપર ઉતરી અને જામનગર શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જામનગરના ડીવાયએસપીને આજે અમે લેખિતમાં ફરિયાદ આપી છે. આવતા દિવસોમાં આ ફરિયાદનું અહીંયા જામનગર પોલીસ પાલન કરે એવી આશા રાખશી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.